પોરબંદરમાં શાળા સંચાલક પતિ દ્વારા પોતાના પુત્રનું લિવિંગ સર્ટિફિકેટ કાઢી ન આપતા પત્નીએ હાઈકોર્ટનું શરણું લીધું હતું, જેમાં આખરે હાઈકોર્ટે પતિને બે અઠવાડિયામાં લિવિંગ સર્ટિફિકેટ આપવા હુકમ કર્યો છે. પોરબંદરના વાડીપ્લોટ વિસ્તારમાં રહેતા નિમિષાબેન કોટેચા નામની મહિલાને તેના પતિ સાથે ન બનતું હોવાથી બે બાળકો સાથે અલગ રહે છે. આ નિમિષાબેનના પોતાના વીર નામના પુત્રને ધોરણ આઠમાં એડમિશન અપાવવાનું છે, જેથી તેના એડમિશન માટે લિવિંગ સર્ટીની જરૂર છે. પરંતુ તેનો પતિ કેતન કોટેચા, કે જે અંબિકા સ્કૂલમાં સંચાલક છે, તે લિવિંગ સર્ટી કાઢી આપવાની ના પાડે છે. આથી અગાઉ તેણે લિવિંગ સર્ટી માટે લેખિત આપેલ હોવા છતાં અને ત્યારબાદ કલેક્ટરને પણ રજૂઆત કરી હોવા છતાં સર્ટી કાઢી આપવામાં ન આવતું હોવાથી શિક્ષણ અધિકારી કચેરી ખાતે આંદોલન કરવાની ફરજ પડી હતી. તેમ છતાં તેને લિવિંગ સર્ટી ન મળતા અંતે તેને હાઈકોર્ટનું શરણું લીધું હતું, જેમાં હાઈકોર્ટે બે અઠવાડિયામાં તેને લિવિંગ સર્ટી આપવા હુકમ કર્યો છે.
મારું નામ નિમિષા કોટેચા. મારા બાળકનું લિવિંગ સર્ટિફિકેટ મારા પતિ અને અંબિકા સ્કૂલના સંચાલક કેતનભાઈ કોટેચાએ ન આપતા મેં જિલ્લા શિક્ષણાધિકારી કેડી કણસાગરાને રજૂઆત કરેલ હતી. આ બાબતે તેઓએ કોઈ પગલાં ન લેતા ગત બે હજાર ત્રેવીસમાં મેં મારા બાળકો સાથે આંદોલન કર્યું હતું અને વખતો વખત જિલ્લા શિક્ષણાધિકારી કેડી કણસાગરાને રજૂઆત કરેલ હોવા છતાં પણ અમને ન્યાય મળ્યો ન હતો. આથી મેં મારા એડવોકેટ ભરતભાઈ લાખાણી અને કાનનભાઈ જાડેજા દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ છે. ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના હાઈકોર્ટે મારા પતિ કેતનભાઈ કોટેચા, મારા પતિ અને અંબિકા સ્કૂલના સંચાલક કેતનભાઈ કોટેચાને મારા બાળક વીરનું લિવિંગ સર્ટિફિકેટ બે અઠવાડિયામાં મને આપી દેવાનો હુકમ કર્યો છે. આમ હાઈકોર્ટે મારા બાળકનું ભવિષ્ય બગડતા અટકાવ્યું છે અને અમને ન્યાય અપાવ્યો છે.
આ મહિલા બંને બાળકો સાથે પતિથી અલગ રહે છે, જેમાં પતિ સહિત સાસરિયા સામે તેમને ઘરેલું હિંસાની પોલીસ ફરિયાદ પણ અગાઉ કરી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.